ઓસ્ટ્રેલિયા અને પાકિસ્તાન વચ્ચે ત્રણ ટેસ્ટ મેચની શ્રેણી ત્રીજી અને છેલ્લી મેચ બુધવારે 3 જાન્યુઆરીએ સિડનીમાં શરૂ થઈ ગઈ હતી. જી હા મિત્રો, મેચના પ્રથમ દિવસે પાકિસ્તાનના કેપ્ટન શાન મસૂદે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. પાકિસ્તાનની ટીમ પ્રથમ દાવમાં 313 રનમાં સમેટાઈ ગઈ હતી. ઓસ્ટ્રેલિયાએ પ્રથમ દિવસે રમતના અંત સુધી કોઈપણ નુકસાન વિના 6 રન બનાવી લીધા છે, જેમાં ડેવિડ વોર્નરે 6 રન બનાવીને અણનમ છે. સાથે ઉસ્માન ખ્વાજાએ ખાતું ખોલાવ્યું નથી. ઓસ્ટ્રેલિયા પ્રથમ દાવમાં 307 રન પાછળ છે. પાકિસ્તાન તરફથી મોહમ્મદ રિઝવાને સૌથી વધુ 88 રન બનાવ્યા હતા, જેમાં નવમા નંબરે બેટિંગ કરી રહેલા અમીર જમાલે 97 બોલમાં 82 રનની શાનદાર ઇનિંગ રમી હતી. તેણે 9 ચોગ્ગા અને 4 છગ્ગા ફટકાર્યા હતા. એક સમયે પાકિસ્તાનની ટીમ સંઘર્ષ કરી રહી હતી. તેમણે 96 રનમાં 5 વિકેટ ગુમાવી દીધી હતી. અહીંથી રિઝવાન અને જમાલે શાનદાર ઇનિંગ રમી હતી. જમાલે મીર હમઝા સાથે 10મી વિકેટ માટે 86 રનની ભાગીદારી કરી હતી, જેમાં હમઝાએ માત્ર 7 રન બનાવ્યા હતા. જ્યારે ઓસ્ટ્રેલિયા તરફથી કેપ્ટન પેટ કમિન્સે સૌથી વધુ 5 વિકેટ લીધી હતી.